આજે આપણે જુવારના લોટની પૂરી બનાવવાના છીએ. મિત્રો, નાસ્તામાં તમને કંઈક અલગ હોય ને તો મજા આવે. ઘઉંના લોટની પૂરી તમે રોજ ખાવ છો, વીકમાં એકવાર જો તમે આ જુવારના લોટની પૂરી ખાશો ને તો તમને પણ કશુંક નવું ખાધાનો અહેસાસ થશે. અને સાથે સાથે જો મને તો ડાયાબિટીસ છે એટલે હું ઘઉં બહુ ઓછા ખાઉં છું, એટલે વધારે રેસીપી હું જુવારના લોટની પ્રિફર કરું છું. ગ્લુટેન ફ્રી છે, પાચન તંત્ર મજબૂત કરે છે અને સાથે ઘણી બધી રીતે ઉપયોગી થાય છે આપણને આ રેસીપી. મિત્રો, ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. અત્યાર સુધીની મને તો સૌથી બેસ્ટ લાગે. જ્યાં સુધી હું જુવાર નહોતી ખાતી, ઘણા બધા લોકો ડૉક્ટર્સ પણ કહેતા ઘઉં ઓછા ખાવાના વોટેવર, પરંતુ જ્યાં સુધી મેં જુવાર ખાવાનું શરૂ નહોતું કર્યું ત્યાં સુધી મને એમ થતું જુવારના લોટની રોટી ક્યારે બનશે, જુવારના લોટની પૂરી કેવી બનશે, જુવારના લોટનો આપણને પચશે કે નહીં, ફાવશે કે નહીં, કારણ કે આપણે કોઈ દિવસ જુવારનો લોટ ખાધો જ નથી. તો હવે અહીંયા આપણે જુવારનો લોટ શરૂ કર્યો છે ખાવાનો. તો ખરેખર મને તો ડાયાબિટીસ છે, હું તો ખાઉં છું, પરંતુ મારા ઘરમાં મારો સન છે, મારા હસબન્ડ છે, બધાને આ પૂરી, રોટી, રોટલા, ખીચું બધું બહુ ભાવે છે. અને મેં બધી જ રેસીપી તમારી સાથે શેરિંગ કરી છે મારી ડિફરન્ટ ડિફરન્ટ ચેનલ પર. તો મને આજે નાસ્તો બનાવવો છે, સવારનો ટાઈમ છે, બહુ જ કંટાળો આવે છે ફ્રેન્ડ્સ. તો મને થયું કે આજે નાસ્તામાં શું બનાવું, તો અને આજે આમ પણ મારા ઘરે મારા ગેસ્ટ આવ્યા છે, તો એમને પણ મારે ડિફરન્ટ નાસ્તામાં ખવડાવવું છે, તો બહારનું લાવવું પણ નથી અને ઘરે પણ બનાવવું છે, પરંતુ થોડું ટેસ્ટી અને અલગ વેરાયટી લાગે એવું બનાવવું છે. તો મને થયું ચલો જુવારના લોટની પૂરી બનાવ. તમે ત્રણ જ જણા છીએ, પરંતુ આ નાસ્તો 6 જણની પૂરી માટેનો છે. આપણે જે ઘરે ગેસ્ટ આવે છે એમના માટે મેં બનાવું છું એટલે. તો અહીંયા આપણે 2 ચમચી તેલ લેવાનું છે. 3 વાટકી જુવારનો લોટ છે, જુવાર એટલે કે જારનો લોટ. હવે આપણે એડ કરીશું હળદર. હળદર મેં અહીંયા અડધી અડધી 2 ચમચી એડ કરી છે. નમક એડ કરવાનું, આંખોના આંસુ ખારાશ આવે એટલું જ આમ પેલું થવું જોઈએ એટલે નમક એડ કરવાનું. લાલ મરચું એડ કરવાનું છે. મારું મરચું કાશ્મીરી છે અને રેશમ પટ્ટો છે, બંને મેં થોડું થોડું એડ કરું છું, ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું હોય છે. સાથે સાથે થોડું અમથું કાચું જીરું એડ કરીશ અને થોડા અમથા અજમાના દાણા, કારણ કે મને અજમાવાળી પૂરી બહુ મજા આવે છે ખાવાની એટલા માટે. તો અહીંયા આપણે 2 ચમચી તેલ મેં એડ કર્યું છે, પરંતુ તમે જો વેટ લોસ માટે તમે ખાસ કરીને આ પૂરી બનાવો તો તમારે તેલ આટલું બધું નહીં લેવાનું, અને ડાયાબિટીસ છે છતાં તો તમારે તેલ એડ કરવું છે તો પણ આ પૂરી તો પણ ઓછું લેજો. અને બીજું કે આ જે પૂરી છે એની અંદર તમે પાલક સમારેલી એડ કરી શકો છો, ઝીણી ઝીણી મેથી ઝીણી ઝીણી સમારેલી ઉમેરી શકો છો. હવે આપણે લોટ બાંધી લઈએ. જેવી રીતે આપણે નોર્મલી પૂરીનો લોટ બાંધીએ છીએ ને એ જ રીતે આપણે પૂરીનો લોટ બાંધવાનો છે. પહેલાં આપણે બધી વસ્તુને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે ભેગું કરવાનું છે. તો જ્યાં જારનો લોટ હોય ને એ હું માર્કેટમાંથી રેડી લાવું છું, હજી સુધી ઘરે ક્યારે મેં દળ્યો નથી.
પરંતુ આ વખતે વિચાર છે, જાર છે ને લાલ અને સફેદ બંને આવે છે, તો આપણે જે સફેદ જાર હોય ને એનો ઉપયોગ કરવાનો ખાવામાં. લાલ લાલ લાલાશ પડતી જે જાર આવે ને એ આપણે ચકલાના ચણમાં ઉપયોગ કરી શકીએ છીએ. જારની અંદર ફાઈબર નામનું તત્વ રહેલું હોય છે, જેના કારણે આજે અને સાથે કેલરી શૂન્ય છે, એટલે વેટ લોસ માટે, ડાયાબિટીસના દર્દી માટે, નાના બાળકો માટે ખૂબ જ ઉત્તમ છે જાર. તો હવે આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણે જે લોટ છે એકદમ સરસ બંધાઈ ગયો છે. એક ચમચી તેલ લેવાનું અને સારી રીતે ટૂપી લેવાનું. 2થી 3 મિનિટ સુધી મસળવાનો લોટને અને એ પછી આપણે લુવા બનાવીશું. તો આ ટાઈપના પહેલાં તો આપણે નાના નાના લુવા બનાવી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની પૂરી આપણે વણી લીધી છે. ઘઉંનો લોટ ચિકાશવાળા હોય ને એટલે એની પૂરી એકદમ ઇઝીલી વણાઈ જાય. આ પૂરીમાં ચિકાશ ન હોય તો ફાટી જાય, એટલે આપણે એક જણ વણે એક જણ તળે એવી રીતે તમારે વણવાનું છે, અથવા તો થોડી થોડી વણા અને એકસાથે બધી વણતા નહીં. ચલો હવે તળી લઈએ. આપણે અહીંયા તેલને ગરમ કરવા મૂકવાનું છે. તળવા માટે આપણે ચેક કરવાનું છે તેલ તળવા યોગ્ય ગરમ થયું કે નહીં. યસ, આપણું તેલ એકદમ સરસ મજાનું તળવા યોગ્ય ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં કશું જ કરવાનું નહીં. ગેસની આંચ એકદમ ફૂલ રાખવાની છે અને આપણે નાસ્તાની બધી પૂરીને વણી લેવાની છે. તમારાથી પૂરી વણવામાં કંટાળો હોય ને તો તમે વડા પણ આ જ લોટના બનાવી શકો છો. તો તમારા જુવારના લોટના વડા એકદમ સરસ બનીને રેડી થઈ જશે. હવે આપણે અહીંયા જોઈએ તો આપણી જે આ પૂરી છે એ ફૂલાઈ છે, બહુ સરસ મજાની થાય છે. હું તો ઘણી બધી વખત નાસ્તામાં આ પૂરી બનાવું છું. આનો ટેસ્ટ બહુ સારો હોય છે અને બીજું કે આ ક્રિસ્પી બહુ રહે છે. આ પૂરી તમારી ખાવામાં તમને બહુ મજા આવે એવી સરસ મજાની ક્રિસ્પી હોય. સાચવીને ફેરવવાની, નહીંતર વચ્ચેથી તૂટી જશે. હા, એ હવે આપણે એકદમ ફૂલાન થઈ છે, આપણે તળવાની.
તો અહીંયા એકદમ સરસ આપણે યુનિક નાસ્તાની રેસીપી, હેલ્ધી અને પૌષ્ટિક નાસ્તાની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. ખરેખર આ જે નાસ્તો છે બહુ સરસ મજાનો બને છે. ચા સાથે ગરમા ગરમ આ પૂરી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો અહીંયા આપણે એકદમ સરસ મજાની નાસ્તાની આ રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. ચલો આવી જ રીતે આપણે દરેક પૂરીને તળી લઈએ. તેલ નિતારી લેવાનું છે. હવે બીજી પૂરી છે એને પણ આપણે તળવાની છે. તેલમાં આપણે નાની નાની પૂરી છે અને જગ્યા પણ છે તો આપણે મૂકી દઈએ. હવે આપણે ફેરવી લેવાની છે. અને આ પૂરીના જ લોટના હું તમને આ પૂરી તળાય છે ને પછી થોડા અમથા વડા બનાવીને બતાવું છું. કદાચ તમને વણવાનો કંટાળો આવે અને તમારે આ નાસ્તો ખાવો જ છે, તમને આ ભાવે જ છે નાસ્તો, તો તમે વડા પણ બનાવી શકો છો. તો ચલો એ પણ તમને બતાવું. બહુ સરસ મજાની એકદમ સરસ ક્રિસ્પી આપણી આ નાસ્તાની પૂરી બનીને રેડી થઈ જાય છે. હવે આપણે ગેસની આંચ મીડિયમ નથી કરવાની, ગેસની આંચ આપણે ફૂલ જ રાખવાની છે. અને જે પૂરીનો લોટ છે ને એમાંથી આપણે વડા બનાવીશું. તો વડા બનાવવા માટે આવી નાની નાની એકદમ પતલી પતલી થેપલી જેવું કરી અને મૂકી દેવાનું. તો રાઉન્ડ શેપ કરી શકો છો, ચોરસ શેપ કરી શકો છો તમે. તેલમાં જ્યાં પણ જગ્યા છે ત્યાં ઇઝીલી તમે આ વડા બનાવી શકો છો. તો આ જારના લોટના વડા રેડી થઈ ગયા તમારા. તો અહીંયા એક જ લોટમાંથી તમે બે નાસ્તા ડિફરન્ટ ડિફરન્ટ બનાવી શકો છો. તમારા ઘરમાં જો કોઈને વડા ભાવતા હોય ને તો તમે વડા બનાવી આપજો, કોઈને પૂરી ભાવતી હોય તો પૂરી બનાવી આપજો. તો ના, મારો સન નાનો છે ને એને પૂરી ભાવે છે અને મને વડા બહુ ભાવે, મીઠા લાગે. એટલે હું અહીંયા થોડા દર વખતે મારા માટે સ્પેશિયલી વડા તો બનાવું જ છું. હવે આપણે ગેસની આંચ એકદમ મીડિયમ કરી દેવાની છે એક વખત ફેરવી લીધા પછી, અને મીડિયમ આંચે આપણે આમ જ આપણે ફેરવી અને ચડવા દેવાના. એકદમ સ્લો ટુ મીડિયમ આંચ રાખીશું ને તો અંદરથી કાચા પણ નહીં રહે અને આપણા વડા બહુ સરસ મજાના બનીને રેડી થઈ જશે. ફેરવતું જવાનું એટલે વડા બળી પણ ન જાય. તો અહીંયા એકદમ સરસ મજાના વડા બનીને રેડી છે. તો અહીંયા તમે જોઈ શકો છો જુવારના લોટના વડા અને જુવારના લોટની એકદમ સરસ નાસ્તા માટે પૂરી બનીને રેડી છે. ખરેખર આ બહુ સરસ મજાની રેસીપી છે, હેલ્ધી છે, પૌષ્ટિક છે. એકવાર ચોક્કસ બનાવજો.